નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર બ્રિટન અને આયર્લેન્ડની 6 દિવસની યાત્રા પર મંગળવારે બ્રિટન પહોંચ્યા. તેમણે બ્રિટનના વડાપ્રધાન કેયર સ્ટાર્મર સાથે મુલાકાત કરી. જયશંકરે લંડનમાં ચેથમ હાઉસ થિંક ટેન્ક ખાતે એક ખાસ કાર્યક્રમમાં ભાગ લીધો. આ દરમિયાન તેઓ લંડનમાં હાજર હતા. કાર્યક્રમ પછી જયશંકર કાર તરફ જતા હતા ત્યારે ખાલિસ્તાની સમર્થકોએ તેમની કારને ઘેરી લીધી. એક વ્યક્તિએ સૂત્રોચ્ચાર કર્યા, રસ્તો રોક્યો અને ત્રિરંગો ફાડી નાખ્યો. આ ઘટના દરમિયાન જયશંકરની સુરક્ષામાં મોટી ચૂક થઈ. ભારત સરકારે આનો સખત વિરોધ કર્યો અને બ્રિટન પાસે સ્પષ્ટીકરણ માંગ્યું. ગુરુવારે ભારતીય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું, અમે ફૂટેજ જોયા. અલગાવવાદીઓની આ હરકતો ખોટી છે. બ્રિટન સરકારે રાજદ્વારી ફરજ નિભાવવી જોઈએ. વિદેશ મંત્રી એસ જયશંકરે બુધવારે લંડનમાં ચેથમ હાઉસના એક ચર્ચા સત્રમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પર મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે કાશ્મીરના મોટાભાગના તણાવ અને સમસ્યાઓ સુલઝી ગઈ છે. અનુચ્છેદ 370 હટાવવું એ પહેલું પગલું હતું અને હવે નવી દિલ્હી ફક્ત પાકિસ્તાન દ્વારા ચોરાયેલા કાશ્મીરના ભાગની વાપસીની રાહ જોઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 6 માર્ચે ઉત્તરાખંડના પ્રવાસે છે. તેમણે મુખવા ગામના મુખીમઠમાં માં ગંગાના શીતકાલીન સ્થળે પૂજા અર્ચના કરી. આ સ્થળમાં ગંગાની શીતકાલીન રાજધાની તરીકે પ્રખ્યાત છે. પૂજા પછી મોદીએ મુખવામાં સ્થાનિક કલાકારો સાથે સમય વિતાવ્યો અને પરંપરાગત લોકનૃત્યનો આનંદ માણ્યો. ત્યારબાદ તેઓ હર્ષિલમાં એક જાહેર સભામાં પહોંચ્યા અને લોકોને સંબોધ્યા. જનસભામાં મોદીએ માણા ગામની તાજેતરની દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. તેમણે મૃતકોના પરિવારો પ્રતિ સંવેદના દર્શાવી અને કહ્યું, દેશની એકતાએ પીડિતોને હિંમત આપી છે. તેમણે ઉત્તરાખંડની આધ્યાત્મિક શક્તિની પણ પ્રશંસા કરી. મોદીએ કહ્યું, માં ગંગાના આશીર્વાદથી મને ઉત્તરાખંડની સેવાનો મોકો મળ્યો અને તેમની કૃપાથી હું કાશી પહોંચ્યો. તેમણે મુક્તિપટ ગુફાના દર્શન અને હર્ષિલની ફૂલિયો કેસે દીદીના રાજમાને યાદ કર્યા.